સ્વતંત્રતા દિવસ નિમિત્તે દિલ્હીમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અહેવાલો અનુસાર ગુપ્તચર એજન્સીઓને ઇનપુટ મળ્યા છે કે જમ્મુમાં સક્રિય આતંકવાદીઓ દિલ્હી અથવા તો તેની આસપાસના વિસ્તારોમાં આત્મઘાતી હુમલા કરવાની યોજના બનાવી રહ્યા છે. દિલ્હી ઉપરાંત પંજાબમાં પણ સુરક્ષા દળોને એલર્ટ પર રાખવામાં આવ્યા છે. ગુપ્તચર એજન્સીઓએ આતંકવાદીઓ વચ્ચેની વાતચીતના આધારે ઇનપુટ આપ્યા છે. એજન્સીઓનું કહેવું છે કે એવું જરૂરી નથી કે આ હુમલો સ્વતંત્રતા દિવસના અવસર પર જ થાય, કારણ કે તે દિવસે દરેક જગ્યાએ ભારે સુરક્ષા જવાનો તૈનાત હોય છે, પરંતુ આતંકવાદીઓ એક બે દિવસ પછી કાર્યવાહી કરી શકે છે. સુરક્ષા દળો અને એજન્સીઓને આશંકા છે કે આતંકવાદીઓ અમરનાથ યાત્રાને પણ નિશાન બનાવી શકે છે. આ સિવાય દિલ્હીની મહત્વની પ્રતિષ્ઠિત સંસ્થાઓને પણ નિશાન બનાવી શકાય છે. છેલ્લા ઘણા સમયથી સુરક્ષા દળો અને એજન્સીઓને આતંકીઓને કાબૂમાં લેવામાં સફળતા મળી રહી છે, ત્યારે આ વખતે પણ આતંકવાદીઓની કોઈ પણ યોજના સફળ ન થાય તેના માટે સુરક્ષા દળો અને એજન્સીઓ પ્રયાસ કરી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.